તેવારોની રજામાં સુરતના કાપોદરામાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા આ કંપનીની ઓફિસની તિજોરી કટરથી કાપીને 25 કરોડના હીરા રોકડની સાથે સાથે સીસીટીવી ડીવીઆર પણ તસ્કરો લઈને ફરાર થઈ ગયા હતા બનાવની જાણ થતાં ડીસીપી એસીપી શેર ક્રાઇમ બ્રાન્ચ સહિતના એફએસએલ ઘટના ઘટનાસ્થળે પહોંચી ગઈ કાપુદરા વિસ્તારમાં આવેલી ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં છેલ્લા ત્રણ દિવસની જાહેર રજાનો લાભ ઉઠાવીને તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો કપૂરવાડી ખાતે આવેલા આ હીરાના કારખાના ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ તસ્કરોએ માત્ર હીરા અને રોકડ જ નહીં પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે તે માટે ફેક્ટરીના તમામ સીસીટીવી કેમેરાની તોડફોડ કરીને ડીવીઆર પણ ઉઠાવી ગયા પોલીસ દ્વારા હવે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે જેથી તસ્કરો અંગે કોઈ માહિતી મળી શકે આ ઘટનાને કારણે હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ ફેલાયો છે અને સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નાર્થો ઉભો થયો છે પોલીસ દ્વારા આ મામલે સઘન તપાસ ચાલી રહી છે કાપુદ્રા પોલીસ સ્ટેશન કે વિસ્તારમાં ખોડિયાર નગર કપુરવાડી કે એરિયામાં ડાયમંડ કા એક एक्सपोर्ट इम्पोर्ट का इनका बिज़नेस था ऑक्शन करने का बिज़नेस था डी के एंड सन्स नाम का यहाँ पे पिछले दो तीन दिन से रजा जो अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था तो ये खाता जो डायमंड का था या भी ये पे बंद था अभी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये माल ले गए हैं पुलिस यहाँ पे घटना स्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं सारा सीसीटीवी क्राइम की टीम सब लगी हुई है पराचा की टीम कापुद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी जल्दी पकड़ने की कोशिश करेंगे कैमरामैन सैनिल विराणी साथ विशाल छेटा मानव प्रभा अमरा वीडियो नवी नवी अपडेट मेलवा सब्सक्राइब करो मानव प्रभा न्यूज चैनल ने बेल आइकन क्लिक करो लेटेस्ट वीडियो सौ